amreli ની 5 વિધાનસભાના 3 દિવસ સુધી કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ કાર્યકર્તાઓને મળશે. ગુજરાત રાજ્યમાં કોંગ્રેસે સંગઠન સૃજન અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન અંતર્ગત જિલ્લા, તાલુકા અને શહેર સ્તરે નવા પ્રમુખોની પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે. amreliમાં કાર્યક્રમ માટે કોંગ્રેસના ડેલિગેટ્સે મહત્વના આગેવાનો સાથે બેઠક યોજી. રાજસ્થાન પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ જગદીશ જંગીડ, જીપીસીસી કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર ઇન્દર વિજયસિંહ ગોહિલ, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ગાયત્રીબા વાઘેલા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી 3 દિવસ દરમિયાન rajula, જાફરાબાદ, amreli, savarkundla, dhari અને લાઠી વિધાનસભા વિસ્તારમાં પ્રભારી નેતાઓ પ્રવાસ કરશે. તેઓ કાર્યકર્તાઓ અને લોકોને સીધા મળી કોંગ્રેસને મજબૂત કરવાના પ્રયાસો કરશે. જગદીશ જંગીડે જણાવ્યું કે 2025માં ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસના કાર્યક્રમો પણ યોજાશે. તેમણે કહ્યું કે amreliમાં ખેતી આધારિત અર્થવ્યવસ્થા છે, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી અને ઉદ્યોગોનો પણ અભાવ છે. amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે જણાવ્યું કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં સંગઠન સૃજન અભિયાન દ્વારા પાર્ટીને મજબૂત બનાવવામાં આવશે. તેમણે જિલ્લાના પીડિત લોકોના પ્રશ્નોને વાચા આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
વિજયસિંહ ગોહિલ, કલ્પનાબેન મકવાણા, ગાયત્રીબેન વાઘેલા, આપણા જિલ્લા આદેશ મુજબ જિલ્લા મથક અને તાલુકા મથક સુધી કાર્યકર્તાઓને સાંભળવા, સંગઠનની ખૂટતી કડીઓને પૂરી કરવા માટેનું એક આયોજન લઈને આપની વચ્ચે પ્રદેશનું નેતૃત્વ આવ્યું છે. ત્યારે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે કોઈ લોકો સંગઠનમાં આગળ વધવા માંગતા હોય, જેને પણ પોતાની આગળ વધવાની તમન્ના હોય, પ્રદેશનું નેતૃત્વ અહીંયા એની વાત રજૂ કરશે અને ત્યારબાદ સર્કિટ હાઉસના એક રૂમમાં એ બેસવાના છે કે આ વિધાનસભાના આગેવાનો પોતાના મનની વાત ત્યાં મૂકે, જિલ્લા કોંગ્રેસને કેમ આપણે આગળ વધારી શકીએ એની પણ એક સૂઝબૂઝ આપે, તાલુકા કોંગ્રેસને કાર્યરત કેમ કરી શકાય, જે પણ તમારા મનમાં હોય, કોઈ મૌખિક ન કહી શકો તો લેખિત પણ તમે જણાવજો. આ વાત પ્રદેશ સુધી જવાની છે. આવનાર દિવસો માટે કોંગ્રેસને કેમ આપણે મજબૂત કરી શકીએ એનું આયોજન લઈને આપણી વચ્ચે આવ્યા છે.